વડોદરાની ગોઝારી ઘટનામાં બોટમાં કોન્ટ્રાક્ટરની તો બેદરકારી છે અને સાથો સાથ સ્કૂલના સંચાલકો પણ એટલું જ જવાબદાર જણાઈ રહ્યું છે કે રાજ્યમાં સરકાર દ્વારા જાહેર કરેલી પ્રવાસ માટેની ગાઈડલાઈન પ્રમાણે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું નહોતું અને મોટાભાગના નિયમો ઉલાળીને સ્કૂલ સંચાલકો દ્વારા કરવામાં આવ્યું હતું તેવું પ્રથમ દૃષ્ટિએ જણાઈ રહ્યું છે કે નિયમ 1 સ્કૂલ કોલેજનો પ્રવાસના આયોજન માટે સ્કૂલના આચાર્ય, કોલેજ પ્રિન્સિપાલની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવી. કમિટી દ્વારા પ્રવાસ માટે સ્થળોની પસંદગી કરવી તથા સ્થળો સંબંધિત વ્યવસ્થા, રૂટ, પ્રવાસના લાભ, ગેરલાભ અને જોખમો વગેરે બાબતોની વિસ્તૃત ચર્ચા કર્યા પછી સ્થળોની પસંદગી કરવી અને એક જવાબદાર માટે અનુભવી વ્યક્તિની પ્રવાસના કન્વીનર તરીકે નિમણૂક કરવી અને આયોજન મુજબ મુસાફરી સુનિશ્ચિત કરવું. અને ઉલ્લેખનીય સ્કૂલના સંચાલકોએ પ્રવાસના લાભ, ગેરલાભ અને જોખમો વગેરે બાબતોની વિસ્તૃત ચર્ચા કર્યા પછી સ્થળોની પસંદગી કરવાની હોય પણ સ્કૂલ સંચાલકે નાના બાળકો હોવા છતાં જોખમી જગ્યાએ પસંદ કરી અને વડોદરામાં બોટ પલટી જતા 14 લોકોના મોત થયા છે. ન્યૂઝ સંદેશ પીટીઆઈ દ્વારા શેર કરવામાં આવેલા વીડિયો અનુસાર વિદ્યાર્થીઓ બોટ પર સવારી કરવા માટે તેમની વારાની રાહ જોતા લાઇનમાં ઊભા જોવા મળ્યા હતા. પ્રારંભિક અહેવાલો અનુસાર વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાંજે 4:30 વાગ્યાની આસપાસ પિકનિક માટે તળાવ પર પહોંચ્યા બોટમાં સવાર થયા હતા. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલમાં તમે જોડાઈ રહો એનબી ગુજરાતીમાં. ન્યૂઝ વાયરલ કરો અને શેર કરો. Subscribe channel.